હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. આજે ભાઈ શું કરે?
માળમાં લાવવાનું છે.
માલમાં આવું કેમ?
ખડ કાઢવા.
ખડ કાઢવા? હે ને દવા એમ કે તો લહણ કાઢવાને તે પ્લાન બને નાખેલું લાગે બધું.
આપણે લહણ, આપણે કઈ નહીં કરવાનું, આપણે લહણ કાઢવાનું. હમ.
હા, સામે જો મારા પપ્પા અને અમારા મામાને જો કંઈક મહેનત કરે છે. આજમાં ફેમિલી એવું છે, અમારે જવાનું છે બધા એને માલમાં. મારા બા હે કે ઘરે રહેવાના છે ને બીજા બધા અમે હે કે માલમાં જવાના છે. એ પાછું હે કે ગાડું લઈને જવાના છે. એટલા માટે હે કે માલમાં આપણે બાજરી જે કરેલી હતી કે એમાં ખડ ને એવું બધું બહુ વધી ગયું છે. તો હજી એક પાન પાયું ને બીજું પાન પાવાનું બાકી છે, તો ખડ ને એવું વધી ગયું છે. તો આપણે હાથીને લાકડાને એવું બધું હાંકવાનું છે. એટલા માટે જો અહીં છે કે મહેનત ચાલુ છે. આપણે આ જો ગાડામાં તો નાખી દીધું એક લોઢિયો. જો હવે ગાડું લીધા ને ને બજાને જો નીંદ કરી દીધી છે. એટલે ગાડું લઈને જવાનું છે આપણે માલમાં. હા, શું કરવા મીરા બા?
આ સાય તમને દઉં.
કેમ ભાત?
હા, ભાત લેતો જાવ તો ભૂખ લાગે તો ખાઈ લેવાય એમ, ભલે ને મોડું વેલા વિયાવન થાય તોય ખાઈ લેવું સારું.
હા, એવું હોય.
નાથી પછી ભૂખું આવું એ કરતા અહીંયા ખાતું ખાઈને વિયો હોય.
હા હા, એ હાસું. જો હા, જો મારા બા હે કે ભાત તૈયાર કરે છે. જો મસ્તી મજા નહીં કે સાહેબ ભરી દીધી છે બોટલમાં. અને ફેમિલી અમે માલમાં જઈએ કે એટલા માટે કે ના ભૂખ બહુ લાગે.
હા,
ઘર કરતા હે કે માલમાં ભૂખ લાગે, કેમ કે ના ખેતરનું કામ હોય કે એટલે અમે જઈએ કે એટલે માલમાં ભૂખ લાગે ને લાગે ને લાગે જ તે. થોડું કે કામ હોય ને તોય ભૂખ લાગે. એટલે માટે કે ભાત અમે આઈડે લેતા જાય છે બધાયનું.
તે ભૂખ લાગે.
એટલે પછી આપણે ધક્કો નહીં. એટલે માટે જો મારા બા છે કે ભાતને એવું ભરી દે છે, ભાતને એવું લેતા જાય પછી ના જઈને આપણે બપોર કરી લેવું. ફેમિલી તો અત્યારે કે ગાડું તો વહી ગયું છે માલમાં. તો હવે અમારે બંનેને જવાનું છે ટુ વ્હીલર. તો હવે કે ગાડું અડધે પૂગવા આવ્યું હશે. આપણે ભાત ભાત બધું કમ્પ્લીટ કરીને નીકળી ગયા છે મારા પપ્પા ગાડું લઈને. હવે આપણે લઈને જવાના ટુ વ્હીલ ગાડી. હવે હે કે જાય માલ. જો ફેમિલી હજી હે કે અમારે ગાડો અડધે જ પૂગ્યો. તો એમાં હે કે રસ્તો ખાલી એટલો એવો છે કે એમાં એક બીજી ગાડી તરે નહીં. એ કે મને ત્યાં સુધીનું તો વાંય વાંય ચાલવાનું. જો એટલે સુધી ગાડી. ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છે આપણા માલમાં. માલમાં જો બાજરી કેટલી હતી, જો આવી બધી બાજરી થઈ ગઈ છે. જો એવડી એવડી થઈ ગઈ છે. આમાં હે કે હાથે હાંકવાને અત્યારે હલજાન ગાડું નથી હાલો આવે છે જોવાય. અને આપણે લસણનો કેરો જો હવે બધો લોદરો હુકાઈ ગયો. તો ઉકલે ખેવામાં ને ઉકલતો. હા તો મસ્ત તો એટલો ખેંચી લીધો, એટલો તો ખેંચાઈ ગયો હવે
તૂટી જાય. ને નહીં હતું.
ને નહીં હરતું.
ફોન આવે, ફોન આવે તો તો
હા, આને ફોલાવવું પડે. એટલે જો કે આવી રીતનું બધું લહણ ને લોદર બધા હુકાઈ ગયા છે ને અવડું શું બહુ કાંઈ જામ્યું નહીં લહણ. એટલું એવું શું જરીક એવો કેરો હતો ને એમાં. બાકી જો આપણે બાજરીમાં તો ખડ કેટલું બધું થઈ ગયું. આ બાજુ ને બધે જો જાજુ બધું ખડ થઈ ગયું છે. જરા જો થઈ ગયું ને બધે ખડ. ઓયલું દેખીને બધું બાજરી છે વીસમાં દેખીને બધો ખડ જ હાલ ખરે કે બહુ એટલે બહુ લાગત ખડ નીકળી ગયું છે, ડુંગળી કરતાં ડબલ નીકળ્યો કે એટલા માટે હાથીને એવું બધું લાવવું પડ્યું, નકર તો હાથે નેદવાનું જ હતું. તો હાથે હાલે તો હાકી નાખશું, નકર પછી હાથે નેદવાનું ચાલુ કરી દેશું એવું હે. હે એવું છે, આપણે બજી આવી ગયા એમ ઉતારવું પડશે અહીંયા. હા જો આમાં હાથી લઈને બધા આવી ગયા છે. હવે જો આ દત્તાને બધું કે ઉતારવાનું છે ફેમિલી. તો અત્યારે જો બળિયા નહીં કમ્પ્લીટ જોડી દીધા છે, હીચી બાંધી દીધું છે. હવે કે નાડવાનું બાકી છે. નાડવાનું એટલે કે અહીંયા જો ઓલો લોઢિયું બરાબર કરે છે કે રેડી, એને જો આ ઢોરનું વીસો વીસ બાંધી દેવાનું. જો આ ખૂટો રોકે અહીંયા બાંધી દેવાનું. જો આ નાડા હાથ એને નાડું કહેવાય, એ નાડવાનું બાકી છે. બાકી જો બળિયા તો જોડાઈ ગયા છે. એ ઊભો રે ઊભો રે, એવી રીતે જો એ બધી મહેનત કરે છે, બધું રેડી કરે છે હરખું. ત્યાં જો આ ભાઈ કોહે મંડાણ આવે હે કોહે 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 લહણ ખે લ્યો બોલ, એટલું બધું મજબૂત થઈ ગયું ભાઈ. હમ તે હાટે જો કોઈ સ્પેશિયલ મગાવી, એ કોઈ મહેનત કરે. એમ અત્યારે કે આપણે ચાલુ કરી દીધું છે હાંકવાનું. જો આવું આવું રીતના બધું થતું જાય છે. અમે જો મામા અને પપ્પા ને બધા જો હાકે છે હાથી, જો આવી રીતનું થાય છે. બહુ કાંઈ ખર્ચો નથી લેવાતું, પણ આમ થોડું ઘણું લેવાઈ જાય છે. અને આ બાજરી ઓલે મસ્ત રીતે અહીંયા જો રીતે ને આ ત્રણ ચાર લેવાઈ જાય ને એક બાકી રીતે જો એવી રીતના હાલે છે. જો ને આમાં હે કે એક કેરામ બે વાર હાંકવું પડે, કેમ કે તેને તે રાપ હાલે છે અને ઓયલું પાંચ છે, તો કે બે વાર એક એકને એક કેરામ હાંકો કે તો મેળ આવે, નકર ત્યાં સુધી મેળ ન આવે. એટલે પાછા હે કે તો હતા એની એની કેરામ મૂકી દીધા. આ ઓઇલ ને આ ઓઇલ આ બબ્બે વાર આવી જાય બીજામાં, હવે આ ઓઇલ એક વારમાં જ આવી જાય ને આમાં પાછી એક જ વાર આવશે. તો શેલામાં એક એક વાર, આમાં બબ્બે વાર, એવી રીતના ગોઠવું છે અત્યારે. કરો કે જો આવું આવું બધું ખર્ચેલું છે. જો એ જો આ વેલા ને એવું બધું જો કરેંજરવાનું. અહીં જો આ બાજરી, આ એક પાનની જ પાયેલી છે. જો એક પાન પાયું ને એવડી એવડી થઈ ગઈ જો ઠેર ઠેર સુધી જો. એટલે જો આને છે કે આને ખેંચવી પડે, તો આવી રીતના આ ખેંચી નાખવાની. આ કે સારી હોય કે એક રાખવાની, બીજી બધી નબળી હોય કે જો ખેંચી નાખવાની આવી રીતના. જો અહીં મેં બે ત્રણ ખેંચી છે, જો એવી રીતના છે કે બધા ખાલો ખાલો પાડવું પડે, એને પાડવી કરી કહેવાય. જો આવી રીતના આમ આમ એ આ ખડ હોય કે એને કાઢવું પડે. જો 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 આવી રીતે પછી આ બધું ભેગું કરીને મૂકી દેવાનું, ડાયરેક્ટ પાળી ઉપર. ફેમિલી તો અત્યારે કે હવે આપણે રાપને એવું સડાવેલું હતું, એ કાંઈ સક્સેસ ગયું નહીં, હરખું કાંઈ હાલ્યું નહીં. પછી આપણે કે બદલાઈ નાખ્યું છે. જો પાણી તો મારા હાથમાં જ છે, જે બધું ફિટિંગ કરી રહ્યા છે. અને હવે કર્યું છે દત્તા, એટલે કે દાતા સડાઈ દીધા છે ને રાપનું આપણે બંધ રાખી દીધું છે. તો રાપમાં કંઈક છે કે આવી રીતના હાલે છે બધું. જો અમે કે સોડો નથી ઉપાડતા, ઓલા બાજુ છે કે સોડો ને એવું ઘણું ઉપાડતું હતું, તો ઘણું કે ઓલા હશે કે આ હોય, આ જો આ હોય હવે લેવા ગઈ કે એટલે પછી આ બધું રાવા દીધું. ને પછી જો દતાલ કરી લીધું હોય તો અત્યારે મસ્ત મસ્ત હોય કે આ જો વીસલું દાવડું કહેવાય આને, એ જો લેવાઈ જાય છે ને એટલું ને એટલું રહે છે. હવે જો એટલું સાફ કરવા રહે નેદવામાં તો આ તો જો હાથીને વી આવે છે.
ફેમિલી તો ક્યાં આપણે કે લસણ એવું બધું ખેંચતા તો અત્યારે કમ્પ્લીટ લસણ એવું બધું ખેંચાઈ ગયું છે. હવે એવડું લસણ શું જોવા આપણે, હે જો આવડું આવડું લસણ થઈ ગયું છે. જો જો હવે ખાલી કે એટલું ભરવાનું બાકી છે. બાકી જો એટલી ઠેલી ભરાઈ ગઈ, જો એટલી એટલી ભરાઈ કા ભાઈ?
હમ.
હમ બરોબર છે. હવે હે કે આ બધું હે કે ભરી લઈએ. ફેમિલી તો અત્યારે થઈ ગયા છે બપોરને, અમે બેસી ગયા છે બપોર કરો, કેમ કે ભાત તો લઈને જ આવેલા હતા, પણ અહીંયા હે કે બપોર પહેલાં બધું કામ પૂરું થઈ ગયું. તો મારા પપ્પા અને મામા નથી ગાડું લઈને વીઆઈ ગયા છે, બળજા નો રહે એટલે અહીંયા ત્યાં બધે તરીકે તો એ ગાડું લઈને વીઆઈ ગયા છે અને અમે બંને બપોર કરે બેસી ગયા.
જમ. હા.
અમારે ઘરે જવાનું હતું. જો મસ્ત મસ્ત હે કે હરીંગવાનું બટેટાનું શાક છે, છાશ, રોટલી, રોટલા ને ફરતા જો વાડીનો નજારો. અમારે હે કે ઘરે વયું જવાનું હતું, પણ હે કે ભાત લાવેલા હતા કે અહીંયા બપોર કરી પછી ઘેરે જાવું. એટલે બપોર કરવાનું હે કે વાડીમાં મજા આવે, એટલે હવે બપોર કરી લઈ પછી ઘેરે જઈએ. હા હમ ભાત લાવ્યા પછી થોડી એમને લઈને જવાય.
હા. અહીં ખાવાની મજા જ આવે.
હમ ફેમિલી તો અત્યારે આપણે કે ઘરે પહોંચી ગયા છે માલમાંથી ક્યારના, અને થોડું ઘણું કામ હતું તે કામ કરતા હતા. અત્યારે શું કરું મેરા બા?
આમ જો આથણા બનાવું છું ભાઈ, મોડું છો ગાજરના આથણા.
ગાજર ને એમ જો મસ્ત મસ્ત એક ગાજરના આથણા બનાવે છે. જો આ બધા મોળી નાખ્યા.
જો
જો
હજી તો લાટ છે મળવાના.
એવું છે.
હા
આ જો આખી ઠેલી ભરીને લેવાય. એ જો તો જો આ બધા હે કે ગાજર જ છે.
તો આશુબેન
જો
આશુબેન મોકલાયો બોરડીથી.
હા અમારા આશુબેન હે કે બોડીથી ઠેર ગાજર મોકલાવ્યા ના પકી ગયા કે એટલા માટે આથણા બનાવે. અત્યારે મારી બાજુ મોલવાનું કામ ચાલુ છે.
હા
પછી આપણે હવેજ વાળા બનાવી નાખશું કે એમને બનાવવાના હે બા?
હવે વાળા બનાવવાના છે ને.
હવેજ વાળા હા તો સારું.
હા એમને એમ બનાવીશું,
હવેજ વાળો હોય કે તો ખાવાની મજા આવે, નકર તો એમને તળીને બનાવાય.
તળીને બનાવીશું હાજે, થોડાક થોડાક બનાવીશું હાજે.
હમ હા હા એ સાંજે તળીને બનાવવાના.
હમ મરચાં કોબી બધું નાખીને તો.
હા હા એવું છે. અત્યારે જો ગાંજર ને એવું મોળાય છે. તો ફેમિલી આપણે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો આજનો વ્લોગ બસ જો અહીંયા સુધી રાખવાનો છે અને આશા રાખીએ તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ તો જરૂર જરૂર કરી જ દેજો. તો તમને આમાં કેવું બધું લાગ્યું, આખો વ્યૂ વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો. ને આજનો બ્લોગ અહીંયા સુધી રાખીએ અને મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.